અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રામોલ અપહરણ અને ખંડણી કેસના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. આજે અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રામોલ અપહરણ અને ખંડણી કેસના તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અમદાવાદના રામોલમાં જમીન દલાલ અને કન્સ્ટ્રક્શનનું કામ કરનાર વ્યક્તિનું કુખ્યાત સંગ્રામસિંહ અને તેના સાગરીતો દ્વારા અપહરણ કરીને દાગીના સહિત ત્રેપન લાખની લૂંટ કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે છ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં મુખ્ય આરોપી સંગ્રામસિંહે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની રિવોલ્વર છીનવવાની કોશિશ કરીને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. તે સમયે ઝપાઝપીમાં તેના પગમાં ગોળી વાગી હતી. ત્યારે આજે ક્રાઇમ બ્રાન્ચે તમામ આરોપીઓને લઈને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં મુખ્ય આરોપી સંગ્રામસિંહ લંગડી લેતો લેતો ચાલ્યો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ચૌહાણે જણાવ્યું હતું કે આરોપી સંગ્રામસિંહ અને તેના સાથીઓએ ભેગા મળીને ફરિયાદીની ચાર પાંચ દિવસ રેકી કરી હતી, જે બાદ મોકો મળતા સાંકડા રસ્તા પરથી ફરિયાદી જતા હતા ત્યાં આરોપીઓ ગાડી લઈને ઊભા હતા અને ફરિયાદી આવ્યા ત્યારે તેમને લાફો મારીને તેમનું અપહરણ કરી લીધું હતું, જે બાદ તેમની પાસેથી રોકડ અને દાગીના મળીને કુલ ત્રેપન લાખની લૂંટ કરી હતી. ત્યારે આ રસ્તા પરથી ગુનાને અંજામ આપ્યો હોવાથી પંચોને સાથે રાખીને આરોપીઓ સાથે બનાવની જગ્યાએ પંચનામું કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.